જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. અને હા ખેડૂત ભાઈઓ, દુકાન નંબર નવ શ્યામ એન્ટરપ્રાઇઝમાંથી ઉચ્ચ ગુણવત્તા ધરાવતું ચણાનું બિયારણ ત્રણ નંબર મળી જશે, એ પણ બજાર કરતા વ્યાજબી ભાવે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ઓગણત્રીસ નવેમ્બરને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો નવ હજાર મણ આસપાસની કપાસની આવક જોવા મળી રહી છે, ભારી અને પાલ બંને થઈને. અને મિત્રો, હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
ભેલુભાઈ, ફૂલ જવાબદારી આવશે, આવું નવું નીકળે તો જ ઉતારવાનું છે.
ચૌદસો એક પહેલા બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પચાસ એકાવન બાવન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ પાંચ હજાર છ ઓગણીસ એકોતેર બોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઓગણીસ એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી સાઠ ત્યાસી ચૌદસો
હલો,
એક જ ધારું હો. પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી ને અઠ્યાસી ચૌદસો ને
ઉભો રે, ઉભો રે.
ચૌદસો અઠ્યાસી છે રાજુભાઈ, એમાં કાંઈ ન ઘટે.
ફૂલ ઉતારો છે રાજુભાઈ.
આવું નવું આવે તો જ ઉતારવાનું છે તમારે.
ક્યાં ગામનું ભણે?
ગોડલાદાર
અઠ્યાસી રૂપિયા શ્યામ.
એટલે દર્શનીઓ ક્યાં ગયા મત વિસ્તારનો?
એક નંબર મારજો.
ચૌદસો ને અઠ્યાસી રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
તેરસો અગિયારસો રૂપિયા. પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠ્ઠાવન સાઠ પાંસઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર એંસી પંચ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું તેર એક તેર હો.
હાલો હાલો હાલો, એટલી ઉભો રે છે
પેલા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પચાસ થયા પહેલા.
એ કોઈ લો કાચું છે વધારે. કેટલા થયા?
તેરસો પચાસ શ્યામના થયા
એક જ રૂપિયો મારી.
બાપુ. એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ અઠ્ઠાવન શ્યામ.
તેરસો ને અઠાવન રૂપિયા શ્યામ.
તેરસો ને અઠ્ઠાવન રૂપિયા મીડિયમ સુપરમાલ, મીડિયમ માલ, લેનાર શ્યામ.
અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રેવીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ સાઠ પાંસઠ એકસઠ બોતેર અઠ્યોતેર એંસી અઠ્યોતેર તેર હોને કપાહાર હોય
કપા હારો આવશે, ફૂલ જવાબદારી આપ્યું.
નો હાલે, નો હાલે જયુભાઈ.
કપાહાર હોય તેર અઠ્યોતેર શ્યામ.
કપા
હારો હતો નથી, અંદર હારો નીકળ્યો.
હારો છે કોદી, કાંઈ વાંધો નહીં.
તેરસો ને અઠ્યોતેર રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
એટલે ચૌદસો ચૌદસો હાલા તેરા બાપા તારો ખાણી બાપુ.
હાલા તેરવો એક જ ધણીએ ને.
એક જ ધણી. એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠ્ઠાવન સાઠ એકસઠ બાસઠ ચોસઠ પાંસઠ છ બોતેર ચુમ્મોતેર પંચોતેર એંસી એકાણું બાણું ત્રાણું ચૌદ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર દસ પંદર સોળ વીસ બાવીસ ચોવીસ એક પચીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ.
એક નંબર માં દે સુરા.
કાકા કેમ ચૌદસો આડત્રીસ રવિ.
ચૌદસો ને આડત્રીસ રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર રવિ.
ચૌદસો આડત્રીસ આડત્રીસ અલ્પે મારા કોટડાના આડત્રીસ.
હાલો તેર ભારી સુપર.
ચૌદસો આડત્રીસ બાપુ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઓગણએંસી એંસી ઓગણએંસી
હાલો બાપુ હાલો.
એક નંબર માં દેજે ભાઈ.
ચૌદસો ને ઓગણએંસી રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
ચૌદસો રૂપિયા કમળાપુરના ચૌદસો
રાજ.
ચૌદસો પહેલા ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ બાપુ ચૌદસો સાઠ કમલાપુર ગામ એક પાંચ ત્રણ પાંચ ત્રણ ચાર ત્રણ એકોતેર બોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી ત્યાસી રવિ.
કરી નાખને ભાઈ. હા રામાણી.
ચૌદ ચૌદસો ને ત્યાસી રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
પટેલા બજાર ઉપર દડો ચૌદ
હાલો બારસો રૂપિયા ભૈલુભાઈ વી આવો. બારસો રૂપિયા બાવરીભાઈ બાવરીભાઈ રાહુલ રાજુભાઈ બારસો પાકા.
સુપર એક જ ધારું હે.
એમ ગોઠવા છો પણ આ દોરી સટ ગોઠવા.
એનું ધીરે કામ આવે, એક જ ધારું.
બારસો એક ત્રણ પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન ચોપન છપ્પન બાવન ભૈલા
ઓ ભૈલાભાઈ,
ભલા બારસો બાવન થયા. ઓગણસાઠ બારસો ઓગણસાઠ સાઠ એકર બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી એકાસી હજુ બાર એકાસી
હા ભાઈ,
સારું આવે ભૈલુભાઈ.
કાંઈ વાંધો નહીં. હા,
બાણું
એક જ ધારું જોયું ભાઈ, આવશે આપડે.
બાણું રવિ
બારસો ને બાણું રૂપિયા મીડિયમ માલ લેનાર રવિ.
ચૌદો
એક જ ધણી હે પાકા છું.
બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન બાપુ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ ચૌદસો સાઠ છે સાઠ છે બાપુ.
હા હા.
રેડી સાચી વાત. એટલે આમાં તારે બોલવું હોય ભાઈ. એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ અડસઠ અડસઠ રૂપિયા ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર તોતેર પહેલા ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર છોતેર રૂપિયા.
અનુજ અનુજ
રવિ અહીં આવી આવો.
અનુજભાઈ.
ચૌદસો ને છોતેર રૂપિયા સુપરમાલ લેનાર રવિ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે, અગિયારસો પચાસ રૂપિયાથી લઈને પંદરસો રૂપિયા સુધી.